લખપત તાલુકાના દયાપરથી બે કિલોમીટરના અંતરે આવેલ કમલેશ્વર મહાદેવ મંદિરની સામે કલ્પવૃક્ષ આવેલું છે. વર્ષો પુરાણું આ કલ્પવૃક્ષની વિશેષતા એ છે કે તેમાં પ્રથમ પુષ્પ આવે છે અને ત્યારબાદ પાન આવતા હોય છે. ભારતમાં માત્ર બે જ જગ્યાએ આ કલ્પવૃક્ષ છે અને કલ્પવૃક્ષના દર્શનનું શાસ્ત્રમાં ખૂબ મોટું મહત્ત્વ છે. હવે જોઈએ લખપત AAMTAK NEWS બ્યુરોમાંથી દર્શન સોનીનો એક વિસ્તૃત અહેવાલ. દયાપરથી બે કિલોમીટરના અંતરે આવેલ શ્રી કમલેશ્વર મહાદેવ મંદિરની સામે આવેલા કલ્પવૃક્ષમાં ખીલ્યું પુષ્પ અને આ પુષ્પ અષાઢ મહિનામાં પહેલાં ફૂલ આવે છે અને પછી પાન આવે છે. અને આ કલ્પવૃક્ષ આખા ભારતમાં માત્ર બે જ જગ્યાએ છે. પહેલો કચ્છમાં આવેલ દયાપર ખાતેના કમલેશ્વર મહાદેવ મંદિરના સામે છે અને બીજું કલ્પવૃક્ષ હિમાલય પ્રદેશમાં આવેલા ચંબા જિલ્લામાં ઉમાગૌરીના મંદિરમાં આવેલું છે. તેવું કમલેશ્વર મહાદેવના મંદિરના પૂજારી પિયુષ ગિરીએ આમતક ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું. કલ્પવૃક્ષનું શાસ્ત્રોમાં ખૂબ મોટું વર્ણન કરવામાં આવ્યું છે. ખૂબ જ પવિત્ર વસ્તુ છે અને કલ્પવૃક્ષને સ્પર્શ કરવાથી કે તેમના દર્શન કરવાથી આધિ વ્યાધિ અને ઉપાધિ દૂર થાય છે એ વાત શાસ્ત્રમાં લખેલી છે. શાસ્ત્રને આધારે વાત કરીએ તો આ કલ્પવૃક્ષમાં અષાઢ મહિનામાં ફૂલ આવ્યું છે. ખૂબ જ પવિત્ર જગ્યા છે અને મોટી સંખ્યામાં લોકો આ કલ્પવૃક્ષમાં જે પુષ્પ ખીલ્યું છે તેના દર્શનાર્થે આવી રહ્યા છે. વિશેષતા એ છે કે પ્રથમ ફૂલ આવે છે અને ત્યારબાદ આ વૃક્ષમાં પાન આવતા હોય છે. આમ દયાપરથી માત્ર બે કિલોમીટરના અંતરે કમલેશ્વર મહાદેવના મંદિરની સામે કલ્પવૃક્ષ એ એક કચ્છનું આગવું નજરાણું બન્યું છે.
હું પિયુષગીરી ચંચલગીરી ગોસ્વામી, દયાપર શ્રી કમલેશ્વર મહાદેવ પૂજારી. આ તમે જોઈ રહ્યા છો કલ્પવૃક્ષ. આખા ભારતભરમાં આવા બે જ વૃક્ષ છે, એક અહીં છે અને બીજો હિમાચલ પ્રદેશમાં ઉમાગૌરી મંદિરમાં, ચંબા જિલ્લામાં ઉમાગૌરી મંદિરમાં છે. આ વૃક્ષને પૂજા થતાં પાંચસો વર્ષથી ઉપર થઈ ગયા છે. આ વૃક્ષમાં પહેલાં ફળ પાન આવે છે અને પછી ફૂલ આવે છે. એ અષાઢ મહિનાથી ચાલુ થાય છે, અષાઢથી શ્રાવણ સુધી એનામાં ફૂલ રહે છે. અમારી આ પરંપરાગત પૂજા હાલી આવે છે. હું આ જગ્યાની સાતમી પેઢીનો પૂજારી છું. જય મહાદેવ.